હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયો અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. અમે આવ્યા હતા અત્યારમાં વિડીયો બનાવવા માટે. વિડીયો કમ્પ્લીટલી બની ગયા છે અને અત્યારે ને એક સબસ્ક્રાઈબરનો ફોન આવ્યો છે કે અમને મળવા માટે આવ્યા છે. તો કે વિડીયો કમ્પ્લીટલી બની ગયા છે એટલે અત્યારે ડાયરેક્ટ સીધા જાય છે અને લોકો છે ને ઘરની બહાર સીધા ઊભા છે. તો બેન જો અમારે ત્યાં.
જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. તો જો અત્યારે ફરમાઈશના વિડીયો બનાવવા આવ્યા હતા, બની ગયા છે ને હવે જઈ સીધા ઘરે.
હાલો ભાઈ, તો સીધા ઘરે જઈ. ઘરે અત્યારે આવી ગયા છે ને ઘરે છે ને અત્યારે ઘણા બધા મહેમાન આવ્યા છે ઠેઠ સાણંદથી. જો તમે આ બધા લોકો આવી ગયા છે ને નવીન વાત એ છે કે આવડા બધાને એક જ ઇકોમાં હમાઈ ગયા છે. આમ જો તમે આ બધા, હું આવે ને તો એ વિચાર કરતો હતા કે બધા એને એક જ ઇકોમાં હમાઈ ગયા છે. જો બધા અત્યારે મહેમાન બેઠા છે તે ચા પાણી પીધા છે અત્યારે. કેમ છે બધાને, સારું છે? હા, જો ભાઈ બધાને અત્યારે ફરવા માટે નીકળી ગયા છે તો આવ્યા છે અહીં ઘરે. મહેમાન બધા વી ગયા છે અને અત્યારે છે ને જમવા બે ગયા છે. મારી મમ્મી છે ને ભાણા માપે છે અત્યારે. જમવામાં છે ને ભાઈ ગવાનું ને બટાટાનું શાક છે. હાલો બધા જમવા. ઓહો ભાઈ, તો અહીંયા તો બધું એને ગોડાઉન આખું ખાલી કર્યું છે, કારણ કે હાલે છે અત્યારે ગોડાઉનની સફાઈ. જો એટલે ગોડાઉનનું આખું ગોસરતું બધું અત્યારે બહાર કાઢ્યું છે અને થોડી ઘણી એને સફાઈ હાલે છે. અને હું થોડોક કામથી એને બહાર ગયેલો હતો, ત્યાં કંઈ શૂટ થયું નહીં ને અત્યારે વાગી જશે સાડા પાંચ. તો એ વસ્તી અત્યારે ફરમાઈશના વિડીયો બનાવવા માટે. તો હાલો બને નહીં. કપડાં સીવવાના હતા અમારે, કેમ થાય? હે નહીં સીવી જો કેમ?
હમ હમ ના આવડે.
હા ભાઈ, અમારે હે ને બધી આ ખોળેલું છે લાગટ. જો આમ તમે, હે તમારી સીઝન તો અમારી શું કઈ બેન રહે?
હાલે લાલભાઈ, અમારો સીઝન સીઝન ચાલુ થવાની છે. તમારે થાય ને, આ તો અમારે ધંધાની સીઝન ચાલુ થાય.
હા એમ અમારે એવું છે કે આપણા મંડપની સિઝન શરૂ થાય ને અમારે એના વિડીયોની સિઝન શરૂ થાય, એટલે ઓલા લગ્નના જે વિડીયોના આવવાના હોય ને એ બધું અમારે બેની એક હારે હારે શરૂ થાય.
તમે લીધું એટલે અમારે લેવાનું.
એટલે વિડીયો બનાવવા ડેલી અહીંયા જ આવીએ, એટલે આવડા લોકોને એને ભરવા માટે સામાન એવું આવે ને તો એ પણ અહીંયા આવે ને વિડીયો બનાવવા અહીંયા આવે, તો બધું મિક્સ થઈ જાય ને તો ક્યારેક ક્યારેક અટવાઈ જાય કે કારણ કે અહીંયા ભરવા આવેલા હોય બધા પબ્લિક હોય તો એમાં કઈ વિડીયો હેરખા બને નહીં, અવાજ થતો હોય કારણ કે વળિયોનો ને એનો. તો અત્યારે જો અમારી બેન છે ને વિડીયો બનાવીને અત્યારે ધાબા ઉપર એને વી આવ્યા છે. અને અહીંયા મારી ભાભી જો આમ બળ કરે આમ, હા કાંઈ ઘટે નહીં, કે એને લાગટ બધું ખોયલું છે. હવે હવે અત્યારે હે ને અંધારું થઈ ગયું ને તો હવે છે ઢાકે છે બધું, હવે બધું કાલ સાફ કરશે, બાકી અડધું થઈ ગયું છે. હાલો હવે જઈએ ઘરે. જો અહીં લેતો જવું ઘરે.
ના રે નાવિકા નહીં.
લે હેરીમાં લાટ રખડે, મઢીમાં બેઠા હોય ને તો એક ધારા ટોળો વળીને કેટલા ભણતા હોય, હક નો લેવા જેવો થાય. અત્યારે છે ને હું આવી ગયો છું ભાઈ મંચુરિયન લેવા માટે ને અમારે હે ને મગન દાદા બનાવે છે જોરદાર મંચુરિયન. હાલો હું કઈ રીતે બને ને આજે હું તમને કહી દઉં. આમાં શું નાખ્યું અત્યારે?
હા, મરચા ને ડુંગળી, મરચા ડુંગળી,
મરચાં ને ડુંગળી, ત્યારબાદ નાખી છે કોબી. આ શું છે?
આદુ લસણ,
આદુ લસણ. એને આદુ લસણ નો પેસ્ટ છે ને આ બધે અલગ અલગ છે. ત્યારબાદ આવે છે હવે પાણી આવી ગયું,
મરચા ચટણી,
મરચાની ચટણી.
બ્રેડ પાવડર, આ બ્રેડ પાવડર પાવડર આ આરો લોટ.
શેનો કેવો પાવડર? શેનો આવે? લોટનો.
હમ આજીનો સોસ.
ત્યારબાદ એને હાજી સોસ,
અલગ અલગ.
આ બધા અલગ અલગ સોસ છે ભાઈ. જો એટલા પ્રકારના મરચાનો ને ટમેટાનો ને એ બધા અલગ અલગ છે. બાદ એને નાખી દીધું છે મંચુરિયમની ગોટી.
હા, આગળ ક્યાં?
હા, તો ખાલી એને પાંચ જ મિનિટની અંદર એને આપણું મંચુરિયમ કમ્પ્લીટ બની ગયું છે. ને હવે કરવાનું છે આપણે પાર્સલ. મંચુરિયમ છે ને આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. હાલો ઘરે. તો બે ગયા છે અત્યારે જમવાને. મારા મમ્મી છે ને આ છે ને મારા મામાને ઘરે છે, કારણ કે હું મોવા ગયો હતો ને તો ત્યાં કઈ શૂટ લેવાનો ટાઈમ ન રહ્યો, બધું ઉતાવળ ઉતાવળમાં વી આવ્યા. કારણ કે એક બે જગ્યાએ મારે જવાનું હતું ને તો બધું ઉતાવળ ઉતાવળમાં કામ છું. તો મારા મમ્મી છે ને અત્યારે મામાને ઘરે હું મૂકી આવ્યો છું. અને અમે બે ગયા છીએ અત્યારે જમવા માટે. જમવામાં બેને ખીચડી, દાળ ભાત, મંચુરિયમ અને અમારા બેન છે ને આખું કુકર લઈને બેસી ગયા છે. એટલે કેટલું ખાય એનું કાંઈ નક્કી નહીં. આમ જોવો તમે, એ ખીચડીનું આખું કુકર લઈને બેસી ગયા છે.
મજા આવે કુકરમાં ખાવાની.
હાલો બધા.
તારે કુકર મને ખાવું?
નહીં, મારે ડીશમાં ખાવાની છે, મને કુકરમાં નો મજા આવે.
આ ડાઈ છોકરી છે ને આ જો.
તે હું ગાંડી કુકરમાં ખાતા હોય કે ગાંડા હોય.
હા, આમ કોણ ખાય?
હમ
વાહ.
મમ્મી
સવિતા શિયાળ કુકરમાં ખાય.
હા,
મમ્મીને ક્યાં મૂકતા આવ્યો?
અને મામાને ઘીરે આટો મારવા જાગતી કે મારે રોકાવું એમ.
કેમ? ઠીક, સારું સારું, રોકા દે જેટલા જમણ રોકાવો એટલે.
હમ તો એને મારા મમ્મી ને એના મમ્મી બે અત્યારે એને અત્યારે હવાન કરતા છે બેઠા બેઠા. અત્યારે લગભગ એને આઠ વાગે જમવાનો ટાઈમ થયો, અત્યારે એને સાડા આઠ અત્યારે હવાન કરતા છે બે.